વલસાડ જિલ્લાના ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે કૈલાશ રોડ ઔરંગા નદીનો બ્રિજ વાહન વ્યવહાર માટે વધતા પાણીના પ્રવાહના કારણે બંધ કરાયો છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. વલસાડ જિલ્લાના ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે નદીઓમાં ઘોડાપૂર આવી રહ્યું છે, ત્યારે કોઈ અણબનાવ ન બને તે માટે વલસાડના કૈલાસ રોડ ઉપર આવેલ ઔરંગા નદીના બ્રિજ પર અવરજવર અને વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવી છે અને પાણીની સપાટી પુલના લેવલે પહોંચી જતા કોઈ અવરજવર ન કરે, જેને લઈ પોલીસ બંદોબસ્ત સાથે પુલ બંધ કરી દેવામાં આવ્યો છે અને તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને લઈ વલસાડની નદીઓમાં પાણીની સપાટીઓ વધી રહી છે અને વલસાડની કૈલાસ રોડ પર આવેલ ઔરંગા નદીનો પુલ અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે, જેને લઈ અહીંથી અવરજવર કરતા લોકોને લાંબો ચકરાવો લેવો પડશે.